નમસ્કાર, જય સોમનાથ. શ્રી સમસ્ત વેરાવળ રાણા સમાજ દ્વારા આયોજિત અવનવા સાર્વજનિક કાર્યક્રમો જેમ કે રામ જન્મ મહોત્સવ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ, માતા શીતળાના મંદિરે હિરણને કાંઠે વનભોજન તેમજ હોળી જેવા અવનવા તહેવારો ખૂબ ધામધૂમ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. તેવી જ રીતે શ્રી રામેશ્વર મહિલા સત્સંગ મંડળ તેમજ શ્રી વેરાવળ સમસ્ત રાણા સમાજ દ્વારા આ વખતે વિક્રમ સંવત 2082 કારતક સુદ અગિયારસને દિવસે મા ભગવતી અને નારાયણના તુલસી વિવાહ શ્રી સમસ્ત વેરાવળ સમાજના આંગણે રાખવામાં આવેલ છે. તો આપ સર્વ ભાઈઓ રાણા સમાજને તેમજ ધર્મપ્રેમી જનતાઓને ખુલ્લું આમંત્રણ પાઠવવામાં આવે છે કે આ તુલસી વિવાહમાં આપ સૌ સહભાગી બની મા ભગવતી તેમજ વિષ્ણુ નારાયણના આશીર્વાદ લેવા અવશ્ય પધારજો તેવું સમસ્ત વેરાવળ રાણા સમાજ દ્વારા હાર્દિક સ્વાગત છે.